નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. Bharuch જિલ્લા પંચાયતના સ્વભંડોળના રૂ. 22.66 કરોડ સહિત રાજ્ય પ્રવૃત્તિના અનુદાન સહિત કુલ રૂ. 838.15 કરોડનો વ્યાપ ધરાવતા બજેટને સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂરીની મહોર મારવામાં આવી હતી. પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદીયાની અધ્યક્ષતામાં જિલ્લા પંચાયત સભાખંડ ખાતે સામાન્ય સભા મળી હતી. જેમાં ગત વર્ષનું સુધારેલ બજેટ અને આગામી 2024-25ના 2.28 કરોડની પુરાંતવાળું બજેટ જેમાં રૂ. 22.66 કરોડની આવક સામે રૂ. 20.37નો ખર્ચ અંદાજવામાં આવેલ બજેટને મંજૂર કરવા સાથે વિવિધ 11 એજન્ડા પર ચર્ચા વિચારણા કરી મંજૂરીની મહોર મારવામાં આવી હતી. ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે બજેટનો વ્યાપ વધારવામાં આવ્યો હતો. જેમાં પંચાયત અને વિકાસ ક્ષેત્રમાં સ્ટેમ્પ ડ્યુટીના વિકાસના કામો રૂ. 8 કરોડની જોગવાઈ કરેલ છે. જે ગત વર્ષે રૂ. 6.25 કરોડની જોગવાઈ કરેલ હતી. આરોગ્ય ક્ષેત્રે રૂ. 2.31 કરોડ, પશુપાલન ક્ષેત્રમાં રૂ. 3.2 લાખમાંથી વધારો કરી રૂ. 5 લાખની જોગવાઈ કરેલ છે. જાહેર બાંધકામ ક્ષેત્રે ગત વર્ષે સુધારેલ જોગવાઈ રૂ. 6.98 કરોડ હતી, જે આ 7.31 કરોડ છે. નાની સિંચાઈ ક્ષેત્રમાં રૂ. 44.50 લાખની જોગવાઈ કરેલ છે, જે ગત વર્ષે રૂ. 28 લાખ હતી. આવી જ રીતે પંચાયતના સ્વભંડોળમાં વધારો થાય તે માટે ભરૂચ જિલ્લાના હિંડોઘાટ અને જિલ્લા પંચાયતની મિલકતોને ભાડાની આવક વધુ થાય તેવા પ્રયત્નોના ભાગરૂપે પારદર્શક ઓનલાઈન ટેન્ડર અને જેમ પોર્ટલ પરથી હોડીઘાટની હરાજી કરવામાં આવેલ હોવાનું જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદીયાએ જણાવી બજેટને સર્વાંગી વિકાસલક્ષી ગણાવ્યું હતું. જોતા રહો INDIA TV 365 news channel.
ડિપાર્ટમેન્ટમાં મોકલવામાં આવે છે, ત્યાં મંજૂર થાય અને સુધારા વધારા થાય એના આધારે આગામી વર્ષમાં કામ કરવામાં આવતા હોય છે. હાલ જે આપણે સવાલવાળું વર્ષ 2000 એની સામે આપણને માનવતીની વાત કરીએ તો 7,29,699 માનવતીન ઉત્પન્ન થાય છે અને એની સામે 2,740 313 લાખના આયોજન કરેલા છે. તાલુકા પંચાયત ઝઘડિયા દ્વારા 1795 414 લાખનું આયોજન કરેલું છે. નેત્રંગ તાલુકા પંચાયત દ્વારા 587 કામો અને 180 લાખ જેટલા કામોનું આયોજન કરેલું છે. પંચાયત ભરૂચ સિંચાઈના કુલ 5 કામો છે અને પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના વોટરશેડના 310 કામ છે. આ મુજબ લાખોનું આયોજન કરેલું છે. આ 9 તાલુકા પંચાયતોનું આયોજન છે. સાથે સાથે જેટલા બી લાઇન ડિપાર્ટમેન્ટ છે એમાં મુખ્યત્વે ફોરેસ્ટનો સમાવેશ થાય છે.
ICDS chairman, મેં 3 મહિનાથી વારંવાર રજૂઆત કરું છું કે મારી ઓફિસમાં ખુરશીઓ બી બહુ.
જિલ્લા પંચાયત ભરૂચ 14 ઝાડેશ્વર બેઠકના ઉમેદવાર શ્રી આપણા શૈલાબેન પટેલ વિદેશ પ્રવાસે જવાના હોય, આપણે બધાએ એમને રજા મંજૂર કરવાની છે.
આ વાત છે, આ વાત છે.
પાપડ લાવજો.
આજે જ ના, હમણાં જ મળી જાય, હમણાં જ મળી જાય.
બીજું મુદ્દા નંબર 2.
વાત કરીએ તો ચેક ડેમ ડિસિલ્ટિંગ, ખેત તલાવડી, નર્સરી, વનીકરણ, રોડ સાઇડ પ્લાન્ટેશન, પીએમ Awas Yojana, કાચ સફાઈ, કાંસ ઊંડા કરવા, જમીન સુધારણા.